નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી એકમાત્ર યુટ્યુબ ચેનલ ઉપર. આજે ખૂબ જ મહત્વના સમાચાર જોવાના છે મિત્રો. આજે ઉત્તરાયણના પાવન પર્વનો સમય ચાલી રહ્યો છે ત્યારે સરકાર તરફથી પણ ખેડૂતો માટે ખૂબ જ મોટી સહાયની જાહેરાત થઈ રહી છે અને ખૂબ જ મોટી ભેટો આપવામાં આવી રહી છે. તો સર્વપ્રથમ વાત કરીએ તો રોડ અકસ્માતમાં ઘાયલોને હોસ્પિટલ પહોંચાડવા પર મળશે પચીસ હજાર રૂપિયા, નીતિન ગડકરીએ જણાવી છે સંપૂર્ણ યોજના. કેન્દ્ર સરકાર માર્ગ અકસ્માતમાં ઘાયલ લોકોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જનારા સારા લોકો માટે ઇનામી રકમ વધારીને પચીસ હજાર રૂપિયા કરશે. હાલમાં આ રકમ પાંચ હજાર રૂપિયા છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ પુણેમાં એક કાર્યક્રમ દરમિયાન આ માહિતી આપી હતી. માર્ગ સલામતીને મુદ્દે અભિનેતા અનુપમ ખેર સાથેની મુલાકાત દરમિયાન ગડકરીએ કહ્યું કે તેમણે રોડ ટ્રાન્સપોર્ટ મંત્રાલયને ઇનામની રકમ વધારવાનો આદેશ આપી દેવાયો છે. તેમણે કહ્યું કે જે વ્યક્તિ માર્ગ અકસ્માતનો ભોગ બનેલા લોકોને હોસ્પિટલ અથવા ટ્રોમા સેન્ટરમાં લઈ જાય છે તેના વર્તમાન ઇનામની રકમ ઘણી બધી ઓછી છે. તમને જણાવી દઈએ કે જે રોડ અકસ્માતના એક કલાકની અંદર પીડિતાને હોસ્પિટલ લઈ જવામાં આવે છે તેને ગોલ્ડન અવર કહેવામાં આવી રહ્યું છે. તેને બચાવવાની શક્યતાઓ નોંધપાત્ર રીતે વધી જતી હોય છે. કેન્દ્ર સરકારે ઓક્ટોબર બે હજાર એકવીસથી પુરસ્કારની જોગવાઈ શરૂ કરી હતી અને લોકોને માર્ગ અકસ્માતમાં પીડિતોને મદદ કરવા અને હોસ્પિટલમાં લઈ જવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. વર્તમાનમાં યોજના હેઠળ જે વ્યક્તિ માર્ગ અકસ્માતનો ભોગ બનેલા લોકોને હોસ્પિટલમાં લઈ જાય છે તેમના ઇનામની રકમ સાથે માન્યતા પ્રમાણપત્ર આપવામાં આવે છે અને ઇનામની રકમ અસલી વ્યક્તિઓને જાય તેની ખાતરી કરવા માટે બહુસ્તરીય ચકાસણી પ્રક્રિયા પણ કરવામાં આવી રહી છે. આ સિવાય રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલયની નીતિ જણાવે છે કે જીવલેણ અકસ્માતનો ભોગ બનેલા લોકોની મદદ માટે જે લોકો આગળ આવે છે તે લોકોને પ્રોત્સાહક રકમ અને પ્રમાણપત્ર મેળવવાને પાત્ર છે. અત્યાર સુધીમાં કેટલાક લોકોએ માર્ગ અકસ્માતનો ભોગ બનેલા લોકોનો જીવ બચાવવા માટે મદદ કરી છે અને કેટલા લોકોને પુરસ્કારની રકમ આપવામાં આવી તે અંગેનો ડેટા જાહેર ક્ષેત્ર માટે ઉપલબ્ધ નથી. પરંતુ તમને ફરી એકવાર જણાવી દઈએ કે હવે પાંચ હજાર નહીં પરંતુ પચીસ હજાર રૂપિયા પ્રોત્સાહિત ઇનામ કરવાની સરકાર જાહેરાત થોડા સમયમાં કરી શકે છે. વધુ એક મહત્વની યોજના સામે આવી છે મિત્રો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં હવે છ હજારની જગ્યાએ મળશે દસ હજાર રૂપિયા, વધીને પંદરથી સત્તર દિવસમાં થઈ શકે છે જાહેરાત. પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનારા બજેટમાંથી ખેડૂતોને ઘણી બધી આશાઓ છે. ત્યારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારો છ હજાર રૂપિયાનો વાર્ષિક હપ્તો વધારીને દસ હજાર રૂપિયા કરી શકે તેવી જાહેરાત વચ્ચેની ચર્ચાઓ ચાલી રહી છે. આ બજેટ મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ છે. ત્યારે ખેડૂતોની નજર નાણામંત્રી નિર્મલા સીતારમણની સંભવિત જાહેરાત ઉપર છે. ખેડૂતો અને એક્સપર્ટનું માનવું છે કે મોંઘવારી અને ખેતીના વધતા ખર્ચને કારણે છ હજાર રૂપિયાની મદદ પૂરી થતી નથી.
વધુ રકમ મળવાથી ખેડૂત ખેતીમાં વધુ સારું રોકાણ કરી શકશે. આ સાથે જ આ પગલાંથી ગ્રામીણ અર્થવ્યવસ્થાને પણ વધારે મજબૂતી મળવાની છે. સરકાર પણ આ રકમને દસ હજાર રૂપિયા કરવા પર વિચારણા કરી રહી છે, પરંતુ હજુ સુધી કોઈ પણ જાતનો નિર્ણય લેવામાં નથી આવી રહ્યો. જો બજેટ બે હજાર પચીસમાં પીએમ કિસાન યોજનાની રકમ વધારવાની જાહેરાત થાય છે તો તે લાખો ખેડૂતો માટે મોટી એવી રાહત છે. વધુ નાણાકીય સહાયથી ખેડૂતોને તેમની કૃષિ પ્રવૃત્તિમાં મદદ મળવાની છે અને તેઓને પોતાની આર્થિક સ્થિતિ સુધારવાનો મોકો મળશે. ખેડૂતોને આશા છે કે સરકાર તેમની લાંબા સમયથી ચાલી આવતી માંગ પૂરી કરશે અને જો રકમ વધારવામાં આવે છે તો તેનાથી ન માત્ર ખેડૂતોને રાહત મળશે, પરંતુ ગ્રામીણ અર્થવ્યવસ્થા પણ મજબૂત બનશે. હવે જોવું રહ્યું કે બજેટ બે હજાર પચીસમાં નિર્ણયથી લાખો ખેડૂતોના જીવનમાં મોટો બદલાવ આવે છે કે નહીં અને સરકાર ખેડૂતો બાબતે શું વિચારણા કરે છે. ખેડૂતો માટે એક માઠા સમાચાર કહી શકાય. ખેતીની જમીન પર કેટલો ટેક્સ લાગશે, જાણો આવકવેરાના નિયમો. સંપૂર્ણ બાબત વિશે વાત કરવાના છીએ મિત્રો. વિડીયોને શેર કરી દેજો, તમામ ખેડૂત મિત્રો સુધી વિડીયો પહોંચાડી દેજો, જેથી તમામ ખેડૂતોને જાણ થાય કે ખેતીની જમીન પર કેટલો ટેક્સ લાગશે અને સરકાર દ્વારા શું શું નિયમ ઘડવામાં આવ્યા છે. કર વ્યવસ્થા એટલે કે ઇન્કમ ટેક્સ જાળવવા માટે સરકાર અને આવકવેરા વિભાગ દ્વારા ઘણા બધા નવા નિયમ ઘડવામાં આવેલા છે. તો તાજેતરમાં આવકવેરા વિભાગે ખેતીની જમીન પર વસૂલવામાં આવતા ટેક્સ અંગે અપડેટ આપ્યા છે. સામાન્ય રીતે લોકો એવું વિચારે છે કે જ્યારે તેઓ તેમની ખેતીની જમીન વેચે છે ત્યારે તેમાંથી મળેલા નફા પર ટેક્સ ચૂકવવો નથી પડતો, પરંતુ આવકવેરાના નિયમ હેઠળ ખેતીની જમીન પર ટેક્સ ભરવા કે ન ભરવા અંગે એક ખાસ સિસ્ટમ લાગુ કરવામાં આવેલી છે. આ જમીન ખેતીની જમીન નથી ગણાતી. આ બે નિયમો સિવાય જો નગરપાલિકા અથવા તો કેન્ટોનમેન્ટ બોર્ડની વસ્તી દસ લાખથી વધુ હોય તો આઠ કિલોમીટર સુધીના વિસ્તારમાં આવેલી જમીનને ખેતીની જમીન ગણવામાં નહીં આવે. તેવી જ રીતે જો નગરપાલિકા અથવા તો કેન્ટોનમેન્ટ બોર્ડની વસ્તી એક લાખ કે તેથી વધુ હોય તો તે વિસ્તારની આસપાસના છ કિલોમીટરની ત્રિજ્યામાં આવેલા વિસ્તારોને ખેતીની જમીનમાં સમાવેશ નથી થતો. આ કારણથી તમારે આ પ્રકારની જમીન પર ટેક્સ ચૂકવવો પડશે. આવકવેરા કાયદાની નજરમાં કયા પ્રકારની જમીનને ટેક્સ પાત્ર ગણવામાં આવે છે તો વાત કરીએ તો આપણે જે આગળ જે માહિતી જોઈ એ પ્રમાણે ખેતીલાયક જમીનમાં જમીનનો સમાવેશ થાય છે, તો કાયદાની નજરમાં તે ખેતીલાયક જમીન ગણાય છે અને જમીન મૂડી સંપત્તિ નથી. આ સ્થિતિમાં જમીનના વેચાણથી થતી આવક પર કોઈ મૂડી લાભ કે ટેક્સ લાદી શકાતો નથી. પરંતુ તે જ સમયે જો તમારી ખેતીની જમીન ઉપરના નિયમ અનુસાર ખેતીની જમીનમાંથી બહાર આવી જાય છે તો તેને મૂડી સંપત્તિ તરીકે ગણવામાં આવશે અને તમારે જમીન પર ટેક્સ ચૂકવવો પડશે. આ મુજબ આવકવેરો કઈ રીતે નક્કી થાય છે તેની વાત કરીએ તો શહેરી ખેતીની જમીન ખરીદીને ચોવીસ મહિના સુધી રાખવામાં આવે અને ત્યારબાદ વેચવામાં આવે તો તેમાંથી મળેલા નફાને લાંબા ગાળાના મૂડી લાભ તરીકે ગણવામાં આવે છે. તેના પર તમારે ઇન્ડેક્સેશન લાભ સાથે પાંચ ટકા સુધીનો મોટો ટેક્સ ચૂકવવો પડશે.
તેવી જ રીતે જો ચોવીસ મહિનાની અંદર વેચી નાખો છો તો નફા પર શોર્ટ ટર્મ ટેક્સ વસૂલવામાં આવશે અને મૂડી લાભની આ રકમ તમારા ટેક્સ સ્લેબ અનુસાર નક્કી કરવામાં આવી શકે છે. બે હજારના હપ્તાની રાહ પૂરી, આ તારીખે આવશે પૈસા. મિત્રો, તારીખ નોંધી લેજો. એક મહત્વના સમાચાર સામે આવ્યા છે કે ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે સરકાર વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. દેશના તેર કરોડથી વધારે ખેડૂતો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. યોજના હેઠળ સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે. આ કારણથી જ સરકાર ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિશરી એકાઉન્ટ ટ્રાન્સફર હેઠળ લાભની રકમ સીધી ખેડૂતોના ખાતામાં મોકલી રહી છે. તમને જણાવીએ કે અઢારમો હપ્તો આવ્યા બાદ હવે ઓગણીસમા હપ્તાની શું સ્થિતિ છે? તો સરકાર દ્વારા ઓગણીસમો હપ્તો ક્યારે આવી શકે છે અને તેની સત્તાવાર જાહેરાત વિશે પણ આપણે વાત કરીશું. તે પહેલા ઓક્ટોબર મહિનામાં મિત્રો અઢારમો હપ્તો મોકલવામાં આવ્યો હતો અને દર ચાર મહિને સરકાર ખેડૂતોને હપ્તા મોકલી રહી છે. આવી સ્થિતિમાં મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ ગણતરીના આધારે ફેબ્રુઆરી મહિનામાં ઓગણીસમો હપ્તો આવી શકે છે. જે મિત્રો તમે સાચું સાંભળ્યું, ફેબ્રુઆરી મહિનાના અંતમાં અથવા તો જાન્યુઆરી મહિનાના અંત અને ફેબ્રુઆરીની શરૂઆતમાં ઓગણીસમા હપ્તાની જાહેરાત ગમે ત્યારે થઈ શકે છે. ખેડૂતો માટે ઈ કેવાયસી કરાવવું ખૂબ જ જરૂરી છે. દેશના ઘણા બધા ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાનો લાભ લેવાનું ચૂકી શકે છે, કારણ કે યોજનાને લઈને સરકારે પહેલેથી જ જાહેર કરી દીધું છે કે જે ખેડૂતો ઈ કેવાયસી નહીં કરાવેલું હોય તેમને ઓગણીસમો હપ્તો નહીં મળે. અને હજી વાત કરીએ તો ઘણા બધા ખેડૂતોનું ઈ કેવાયસી બાકી છે, તો તેવા તમામ ખેડૂતોને Jagrut Khedut ચેનલ તરફથી વિનંતી કરવામાં આવે છે કે તમારા આસપાસના ગ્રામ પંચાયતના વીસી અથવા તો તલાટી કમ મંત્રી પાસે જઈને અથવા તો ગ્રામ સેવકની મદદથી તમે અને જનસુવિધા કેન્દ્ર પર જઈને તમે તમારું ઈ કેવાયસી સંપૂર્ણ રીતે કરાવી શકો છો અને ફટાફટ ઈ કેવાયસી કમ્પ્લીટ કરાવી દેજો, નહીતર તમને આવનારો એક પણ હપ્તાનો લાભ નહીં મળે. એક મોટા સમાચાર રેશન કાર્ડ ધારકો માટે આવ્યા છે. નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે અને સરકાર ફાયદા ઉપર ફાયદા આપી રહી છે રેશન કાર્ડ ધારકોને. તો નવા વર્ષમાં રાશન કાર્ડ માટેની એક મહત્વની નવી એપ્લિકેશન જાહેર થઈ ગઈ છે, જે મિત્રો નવા વર્ષમાં રાશન લેવા માટે હવે તમારે રેશન કાર્ડ સાથે રાખવાની જરૂર નથી, ડાયરેક્ટ તમને મોબાઈલ દ્વારા જ અનાજ મળી જવાનું છે. આશરે એંશી કરોડ એવા જરૂરિયાતમંદ લોકો છે જેમને ભારત સરકાર દ્વારા અનાજની સહાય આપવામાં આવે છે. આવા ગરીબ જરૂરિયાતમંદ લોકોને ઓછા ભાવે રાશન આપવા માટે ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા યોજના હેઠળ એક યોજના ચલાવી રહી છે. તેના માટે ભારતના દરેક રાજ્યમાં જરૂરિયાતમંદ નાગરિકોને રેશન કાર્ડ આપવામાં આવી રહ્યા છે. તો રાશન કાર્ડ બતાવીને રાશનની દુકાનમાંથી તમે ઓછા ભાવે અનાજ મેળવી શકો છો અને તેમની પાસે રેશન કાર્ડ નથી તે લોકોને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ રાશન નથી મળી શકતું. પરંતુ હવે રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વના સમાચાર અને સારા સમાચાર આવ્યા છે.
રેશન કાર્ડ ધારકો રેશન કાર્ડ વગર પણ રાશન લઈ શકશે. સરકાર તરફથી રેશન કાર્ડ ધારકો માટે એક મોટી ખુશખબર આવી છે. આગામી વર્ષથી રેશન કાર્ડ ધારકોને રાશન મેળવવા માટે દુકાનની જરૂર દુકાન પર રાશન કાર્ડ લઈ જવાની જરૂર નહીં પડે. તેના વગર જ તમને રાશન મળી જવાનું છે. હવે રાશન કાર્ડને બદલે મેરા રાશન ટુ પોઈન્ટ ઓ એપ્લિકેશનનો ઉપયોગ કરીને તમે રાશન લઈ શકો છો. સરકારે રાશન કાર્ડને લઈને નિયમોમાં ફેરફાર કર્યા છે. અગાઉ લોકોને રાશન લેવા માટે તેમની સાથે રેશન કાર્ડ રાખવું પડતું હતું અને સસ્તા અનાજની દુકાને જવું પડતું હતું, પરંતુ હવે રાશન કાર્ડના બદલે મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરીને મેરા રાશન એપ્લિકેશન દ્વારા લોકો તેમના રેશન કાર્ડ મોબાઈલમાં જ બતાવી શકશે. આ એપ્લિકેશનનો ઉપયોગ કરવા માટે તમે પ્લે સ્ટોર અને એપલ એપ સ્ટોર પરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. ડાઉનલોડ કર્યા બાદ તમારો આધાર નંબર દાખલ કરીને ઓટીપી વડે તમારે લોગિન કરવાનું છે અને ત્યારબાદ રેશન કાર્ડ આ એપ્લિકેશન ઉપર ખુલી જશે. તમે સરકાર દ્વારા નક્કી કરેલા સસ્તા અનાજની દુકાન પર આ એપ્લિકેશન બતાવીને તમારું રાશન લઈ શકો છો. હવે તમારે વીજળી બિલ ભરવાની જરૂર નથી. વીજ બિલ માફી યોજના, એક ઝાટકે તમારું વીજળીનું બિલ થઈ જશે ઝીરો. શું છે સંપૂર્ણ યોજના, આવો જાણી લઈએ. તો વીજ બિલ સામાન્ય માણસ સાથે જોડાયેલી એક સમસ્યા છે. કોઈ અમીર હોય કે ગરીબ, વીજળી દરેકના ઘરને રોશન કરે છે, પરંતુ દિવસે ને દિવસે વધતા જતા વીજ બિલ લોકો માટે માથાનો દુખાવો બની ગયા છે. તેને ધ્યાનમાં રાખીને સરકારે વીજ બિલ માફી યોજના શરૂ કરી છે અને યોજના હેઠળ સરકારે ઘર વપરાશના બસો યુનિટ સુધીનું વીજળીનું બિલ માફ કર્યું છે. જે મિત્રો તમે સાચું સાંભળ્યું, સરકારે યોજના ખાસ કરીને એવા લોકો માટે બનાવી છે જેઓ આર્થિક રીતે પછાત છે અને વીજ બિલ ભરવા માટે સક્ષમ નથી. વીજ બિલ માફી યોજના, જો તમે પણ સ્કીમનો લાભ લેવા માંગતા હોય તો તમારે સર્વપ્રથમ રજીસ્ટ્રેશન કરાવવું પડશે, કારણ કે યોજના માટેની નોંધણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તમે કેટલાક મહત્વપૂર્ણ દસ્તાવેજ દ્વારા તમારી જાતે જ નોંધણી કરાવી શકો છો. રજીસ્ટ્રેશન વગર યોજનાનો લાભ નહીં મળે તમને મિત્રો. નોંધણી માટેના પુરાવા વિશે વાત કરીએ તો દસ્તાવેજો, આધાર કાર્ડ, વીજળીનું બિલ, આવકનું પ્રમાણપત્ર એટલે કે આવકનો દાખલો, સરનામાનો પુરાવો, ration card, bank account number. તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકાર સમયાંતરે ઘણી બધી યોજના ચલાવી રહી છે અને યોજના પાછળ સરકારનો ઉદ્દેશ્ય ગરીબ અને પછાત લોકોના જીવનના આર્થિક અને સામાજિક સ્તર વધારવાનો છે. બસ આ જ કારણ છે મિત્રો, યોજના બનાવતા પહેલા દેશના તમામ વર્ગો કે મહિલાઓ, વૃદ્ધો, યુવાનો, બેરોજગારો, મધ્યમ વર્ગ, અમીર વર્ગ અને ગરીબ વર્ગને તમામને ધ્યાનમાં રાખીને આ યોજના બનાવવામાં આવેલી છે. મહિલાઓ સન્માન પ્રમાણપત્ર યોજના આવી ગઈ છે મિત્રો. મહિલા સન્માન પ્રમાણપત્ર યોજના મહિલા માટેની વિશેષ એક યોજના છે જે માર્ચ બે હજાર પચીસ સુધી ચાલવાની છે અને ત્યારબાદ બંધ થઈ જવાની છે મિત્રો. હવે મહિલાઓ પાસે રોકાણ કરવા માટે માત્ર બે થી અઢી મહિના બાકી રહ્યા છે. સૂત્રોના સૂત્રોના જણાવ્યા અનુસાર આ સ્કીમમાં અત્યાર સુધીમાં ત્રીસ હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવેલું છે મિત્રો. મહિલા સન્માન બચત પ્રમાણપત્રમાં રોકાણ કરેલા પૈસા પર વાર્ષિક સાડા સાત ટકાનું વ્યાજ મળે છે અને વ્યાજની ગણતરી ત્રણ મહિનાના ધોરણે કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ મહિલા બે લાખ રૂપિયાનું રોકાણ કરે છે તો તેને બે વર્ષ પછી કુલ બે લાખ બત્રીસ હજાર ચુમ્માલીસ રૂપિયાનું વળતર મળવાનું છે. આ યોજનાની સૌથી મોટી વિશેષતા તો એ છે કે તે નિશ્ચિત રૂપે વળતર આપે છે. શેરબજારની જેમ તેમાં કોઈ જોખમનો સામનો નથી કરવો પડતો. દીકરીના નામે પણ મહિલાઓ પોતાનું ખાતું ખોલાવી શકે છે. Bank of Baroda, Canara Bank, Bank of India, Punjab National Bank, Union Bank of India સહિત તમે કોઈ પણ પોસ્ટ ઓફિસ અથવા તો પોતાની પસંદગીની બેંકમાં ખાતું ખોલાવી શકો છો. ખાતાની શરત અને લાભ જોઈએ તો ન્યૂનતમ રોકાણ હજાર રૂપિયાનું કરવાનું છે અને રોકાણની મહત્તમ રકમ બે લાખ રૂપિયા છે. તમે બે લાખ રૂપિયા સુધી વધુમાં વધુ પૈસા રોકી શકો છો. બે વર્ષનો સમયગાળો છે અને કટોકટીના કિસ્સામાં ખાતા ખોલ્યાના એક વર્ષ પછી જમા થયેલી રકમમાંથી તમે કુલ ચાલીસ ટકા જેટલી રકમ ઉપાડી શકો છો. આ કાર્ડ ઉપર મળશે મફતમાં સાયકલ. જો તમારી પાસે પણ જોબ કાર્ડ છે અને તમને મનરેગા યોજનાના કામમાં રોકાયેલા છો તો તમારા માટે એક રોમાંચક સમાચાર છે. ભારત સરકારે મનરેગાના કામમાં રોકાયેલા કામદારો માટે ફ્રી સાયકલ યોજના બે હજાર ચોવીસની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ કામદારોને સાયકલ ખરીદવા મદદરૂપ થવા અને નાણાકીય સહાય આપવાનો છે. જોબ કાર્ડ ધારકોને સાયકલ ખરીદવા માટે ત્રણ હજારથી લઈને ચાર હજાર રૂપિયા સુધીની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. તેના દ્વારા મનરેગાના કામદારો સરળતાથી સાયકલ ખરીદી શકશે અને કામે આવવા જવામાં ટ્રાન્સપોર્ટેશનમાં કોઈ પણ જાતની તકલીફ નહીં પડે. ચાલીસ લાખ ખેડૂતોની લોન માફ. જે મિત્રો તમે સાચું સાંભળ્યું, તેલંગાણાની કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લઈ રહી છે અને આગામી પંદર ઓગસ્ટની સમયસીમા પહેલા ખેડૂતોને દેવું માફ કરવામાં આવશે. એકત્રીસ હજાર કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને તેલંગાણાના મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે અને ત્યારબાદ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ટ્વિટર પર પોસ્ટ કરીને કહ્યું હતું કે જે કહ્યું એ કરી બતાવ્યું અને આજ અમારી નિયત છે, ઓગણપચાસ લાખથી વધુ ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. તો મિત્રો, આખા ભારત દેશનું વર્ચસ્વ ભાજપ સરકાર કરી રહી છે અને ગુજરાતમાં પણ ઘણા વર્ષથી ભાજપ સરકારનું શાસન છે. જ્યારે મોદી સાહેબ સત્તામાં આવ્યા ત્યારે તેઓનું વિઝન હતું કે બે હજાર ત્રેવીસ સુધીમાં ખેડૂતોની આવક ડબલ કરવામાં આવશે, એટલે કે ખેડૂતોની માસિક આવક બમણી કરવામાં આવશે અને બે હજાર ચોવીસના અંત સુધીમાં દેવા માફ કરવામાં આવશે. પરંતુ બે હજાર ત્રેવીસ પૂરું થઈ ગયું, ચોવીસ પણ પૂરું થઈ ગયું અને બે હજાર પચીસની ભવ્ય શરૂઆત થઈ ગઈ છે, છતાં પણ ખેડૂતો માટે કોઈ અતિ લાભદારી લાભદાયી જાહેરાત નથી કરવામાં આવી. તો આ બાબતે ગુજરાતના ખેડૂતો શું વિચારી રહ્યા છે અમને કમેન્ટ કરીને જણાવી દેજો.
ડ્રોન ખરીદવા માટે આઠ લાખની સહાય. જે મિત્રો, દેશની મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા ઘણા બધા શ્રેષ્ઠ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તો તેમાં હવે ભારત સરકારે ડ્રોન દીદી યોજના હેઠળ દેશની મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે એક પહેલ શરૂ કરી છે. તમને જણાવી દઈએ કે સરકાર સેલ્ફ હેલ્પ ગ્રુપ એટલે કે સ્વસહાય જૂથો સાથે જોડાયેલી લગભગ ત્રણ હજાર મહિલાઓને ડ્રોન આપવાનું નક્કી કર્યું છે. તેની સાથે આ મહિલાઓને ડ્રોન ટ્રેનિંગ અને દસ લાખ રૂપિયા સુધીની સબસિડી પણ આપવામાં આવશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ભારત સરકારની યોજનાનો લાભ અત્યારે ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક રાજ્યોની આર્થિક રીતે નબળા ખેડૂત વર્ગની મહિલાઓને મળશે. પશુપાલકોને સત્યાવીસો રૂપિયાનો હપ્તો. જે મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના બે હજાર ચોવીસની જાહેરાત ખેડૂતો માટે રાહત લાવી છે અને યોજના હેઠળ રાજ્યના દરેક ખેડૂતોને દર મહિને દરેક ગાય માટે રૂપિયા નવસોની નાણાકીય સહાય આપવામાં આવશે અને વાર્ષિક દસ હજાર આઠસો રૂપિયાની સહાય મળશે. આ સહાય ગાયના ખોરાક, સંભાળ ખર્ચમાં મદદ કરવા માટે કરવામાં આવી છે. યોજનાના લાભ લેવા માટે ખેડૂતોએ ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવા જોઈએ અને તેમની પાસે પોતાની જમીન હોવી જોઈએ અથવા તો ભાડાની જમીન પર ખેતી કરતા હોવા જોઈએ. મિત્રો, ઓગણીસમો હપ્તાની તારીખ ક્યારે આવશે તે વાત અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. ત્યારે સંપૂર્ણ એક મહત્વના સમાચાર આવ્યા છે કે અઢારમો હપ્તો જેટલા ખેડૂતોને નથી મળ્યો તે ખેડૂતોને હવે શું કરવાનું છે? તો અઢારમો હપ્તો જેમને નથી મળ્યો તે એક નાનકડું કામ કરવાનું છે અને આ કામ કરશો એટલે તમારા ખાતામાં અઢારમા હપ્તાની જે રકમ છે તે જમા થશે અને સાથે જ તમને ઓગણીસમો હપ્તો પણ મળવા પાત્ર થઈ જશે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસે અને અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલા દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. તે મુજબ સત્તરમો હપ્તો અઢાર જૂન અને પંદર અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબરના રોજ ખેડૂતોને આપવામાં આવ્યો હતો. કૃષિ ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત થયેલા અહેવાલ અનુસાર એવા લાખો ખેડૂતો છે જે યોજના દ્વારા બહાર પાડવામાં આવેલા સત્તરમા અને અઢારમા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે અને તેનું મુખ્ય કારણ મિત્રો ઈ કેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજ છે. આ પરિસ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને તમારી બધી ભૂલ સુધારી લો છો અને ઈ કેવાયસી તમારું કમ્પ્લીટ કરી લો છો તો તમારા ખાતામાં એક સાથે બે હપ્તા પડશે, એટલે કે અઢારમો અને ઓગણીસમો હપ્તો એક સાથે તમારા ખાતામાં જમા કરવામાં આવશે. અને તેમ છતાં તમારા ખાતામાં બંને હપ્તા જમા નથી થતા તો તમે હેલ્પલાઇન નંબર પંદર બાવન એકસઠ અથવા તો અઢારસો અગિયાર પંચાવન છવ્વીસ છ આના પર કોલ કરીને ફરિયાદ નોંધાવી શકો છો. અને જે ખેડૂત મિત્રોના ખાતામાં અઢારમો હપ્તો નથી આવ્યો તેવા મિત્રો સર્વપ્રથમ ઈ કેવાયસી કરાવી લેજો અને ત્યારબાદ જ તમારા ખાતામાં આગળની પ્રક્રિયા શરૂ થશે અને સરકાર દ્વારા જાહેર કરવામાં આવતા આગળના હપ્તા તમારા ખાતામાં આવી જશે.
પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ મળશે પંદર હજાર રૂપિયાની સહાય. ભારતમાં કેન્દ્ર સરકારે પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત બે હજાર ચોવીસમાં જ કરી દીધી હતી અને પહેલનો હેતુ વિશ્વકર્મા સમુદાયની એકસો ને ચાલીસ કરતાં વધારે પેટા જાતિઓને લાભ આપવાનો છે. યોજના સમુદાયોને ન્યૂનતમ વ્યાજ દરે લોન અને અન્ય વિવિધ સરકારી લાભ ઓફર કરે છે. ઓફરનો લાભ લેવા માટે પાત્રતા ધરાવતા ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકે છે. વડાપ્રધાન મોદીએ પહેલી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ રજૂ કરવામાં આવેલી પીએમ વિશ્વકર્મા યોજનાના લાભાર્થીઓને વ્યાપક તાલીમ કેન્દ્ર પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવેલી એક યોજના છે. તાલીમ દરમિયાન સહભાગીઓને પાંચસો રૂપિયાનું દૈનિક ભથ્થું પણ આપવામાં આવે છે અને વધુમાં સરકાર બેંક ટ્રાન્સફર દ્વારા ટૂલ કીટ ખરીદવા માટે પંદર હજાર રૂપિયા પણ આપી રહી છે. યોજના હેઠળ વિશ્વકર્મા સમુદાયના સભ્યો પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે મફત તાલીમ મેળવી શકે છે. ત્રણ લાખ રૂપિયા સુધીની લોન વાર્ષિક પાંચ ટકા વ્યાજ દરે મેળવી શકે છે. આજે ત્રણ લાખની લોન છે તે મિત્રો બે તબક્કામાં આપવામાં આવે છે. પ્રથમ તબક્કામાં લાખ રૂપિયાની લોન અને બીજા તબક્કામાં બે લાખ રૂપિયાની લોન આપવામાં આવી રહી છે. માત્ર વીસ રૂપિયા ભરીને મેળવો બે લાખ રૂપિયાનો વીમો. જે મિત્રો વડાપ્રધાન મોદી દ્વારા શરૂ કરાયેલી પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના એ કેન્દ્ર સરકાર દ્વારા પ્રાયોજિત અકસ્માત વીમા યોજના છે અને અકાળે મૃત્યુ અને અપંગતાના કિસ્સામાં અઢારથી સિત્તેર વર્ષની વયની વ્યક્તિઓના પરિવારને નાણાકીય સુરક્ષા કવચ પૂરું પાડે છે. પીએમ સુરક્ષા વીમા યોજના માટે વ્યક્તિ દીઠ વીસ રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ ભરવાનું છે અને આકસ્મિક મૃત્યુ અથવા તો સંપૂર્ણ અપંગતાના કિસ્સામાં બે લાખ રૂપિયાનું કવર પૂરું પાડે છે. આ સિવાય આંશિક સ્થાયી વિકલાંગતા માટે એક લાખ રૂપિયા અને આત્મહત્યાને સંબંધિત મૃત્યુને મિત્રો આમાંથી બાકાત રાખવામાં આવી છે. જો કોઈ વ્યક્તિ આત્મહત્યા કરે છે તો તે વ્યક્તિને એક પણ રૂપિયો આપવામાં નહીં આવે, કારણ કે આત્મહત્યા દ્વારા થયેલા મૃત્યુને આમાંથી યોજનામાંથી બાકાત રાખવામાં આવી છે. ઉપરાંત આંશિક વિકલાંગતા જેના કારણે સંપૂર્ણ નુકસાન નથી થતું, એટલે કે અસ્થાયી વિકલાંગતાને પણ આ વીમા કવચ જે છે તેમાંથી બહાર રાખવામાં આવેલી છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.